નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ધોરણ દસ અને બારની પરીક્ષા આજથી શરૂ થઈ છે. સીબીએસઈએ ધોરણ દસ અને બારની બોર્ડની મુખ્ય પરીક્ષા આજે સોમવારથી શરૂ થઈ ગઈ છે, જેમાં ધોરણ દસના સંસ્કૃત કમ્યુનિકેટિવ અને સંસ્કૃત વિષયોની પરીક્ષા છે. આ સિવાય ધોરણ બારની હિન્દી ઇલેક્ટિવ અને હિન્દી કોર પરીક્ષા છે. આ પરીક્ષા આજે સવારે સાડા દસ વાગે શરૂ થવાનું આયોજન હતું. બોર્ડે વિદ્યાર્થીઓને સમયસર પરીક્ષા કેન્દ્ર પર પહોંચી જવા અને એડમિટ કાર્ડ અને જરૂરી દસ્તાવેજો સાથે રાખવા સૂચના આપી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લસણ મોંઘું થતાં ખેડૂતે આ યુક્તિનો ઉપયોગ કર્યો છે. દેશમાં લસણના ભાવ આસમાને છે. આવી સ્થિતિમાં ચોરીની સંભાવનાને જોતા એક ખેડૂતે પોતાના ખેતરમાં સીસીટીવી લગાવ્યા છે. એમપીના છિંદવાડાના રહેવાસી રાહુલ દેશમુખે પોતાના ખેતરમાં સીસીટીવી કેમેરા લગાવ્યા છે. આ સાથે તે ઘરે બેસીને મજૂરોના કામ ઉપર નજર રાખે છે. ચોરો ઉપર નજર રાખવામાં આવે છે. રાહુલે પચીસ લાખના ખર્ચે તેર એકરમાં લસણનો પાક વાવ્યો છે. તેમને એક કરોડથી વધુનો નફો થવાની સંભાવના છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીની યુએઈની બે દિવસની મુલાકાતે ચીનની ચિંતા વધારી દીધી છે. ભારત યુએઈમાં બે માર્ટ ખોલવા જઈ રહ્યું છે. પીએમ મોદીના ભારત માર્ટ પ્રોજેક્ટના નિર્ણયથી ભારતના નિકાસકારોને ફાયદો થશે. આ માર્ટ દુબઈમાં વર્ષ બે હજાર પચીસ સુધીમાં તૈયાર થઈ જશે. ભારત માર્ટના આગમન સાથે ચીનને વ્યાવસાયિક પડકાર મળશે. આ ઉપરાંત ભારતીય ઉત્પાદનોની અસર મધ્ય પૂર્વ, મધ્ય એશિયા અને યુરોપમાં પણ જોવા મળશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શાર્કે મારો પીછો કર્યો છે તેવું અક્ષય કુમારે જણાવ્યું હતું. બોલિવૂડના હીરો અક્ષય કુમારે કહ્યું છે કે દરિયામાં એક્શન સીન કરતી વખતે શાર્ક માછલીઓએ તેનો પીછો કર્યો હતો. તેણે ફિલ્મ બ્લૂના શૂટિંગ દરમિયાન બનેલી ઘટના વિશે વાત કરી હતી. શાર્ક માછલીઓ મારી આસપાસ આવી ગઈ હતી ત્યારે મને ડર લાગ્યો કે તે મને ખાઈ જશે. હું બચી ગયો અને સલામત રીતે બહાર નીકળી ગયો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.